વાત વડોદરાની કરીશું, જ્યાં હરણી બોટકાંડની આજે દ્વિતીય પુણ્યતિથિ. 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાઓને શ્રદ્ધાંજલિ અપાઈ. ઘટનાના 2 વર્ષ બાદ પણ પીડિત પરિવારો ન્યાયથી વંચિત છે. ન્યાય ન મળતા તંત્ર સામે પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા તંત્રના કથિત ભ્રષ્ટાચાર સામે પરિવારોનો આક્ષેપ છે અને પીડિત પરિવારો અને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પ્રજ્ઞાચક્ષુ એસોસિએશને પણ જોડાયું હતું. વધુ વિગતો મેળવે સંવાદદાતા દર્શન આપણી સાથે સીધા જોડાયા છે. દર્શન, હરણી બોટકાંડની આજે દ્વિતીય પુણ્યતિથિ છે, 2 વર્ષ થઈ ચૂક્યા છે, હજુ પણ પરિવારો, પીડિત પરિવારો છે ન્યાયથી વંચિત છે.
કુશાગ્ર, હરણી બોટકાંડને આજે 2 વર્ષ પૂર્ણ થઈ ગયા. દ્રશ્યો બતાવીશું. હરણી બોટકાંડ જે જગ્યાએ સર્જાયો હતો, હરણી તળાવ પાસે આ બોટકાંડ સર્જાયો હતો, ત્યાં હાલ જે પીડિત પરિવારો છે, સામાજિક કાર્યકરો છે, પ્રજ્ઞાચક્ષુ જે લોકો છે અને જે કોંગ્રેસ છે, કોંગ્રેસ તમામ જે લોકો છે તેમના દ્વારા હાલ અહીં જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે. જે પ્રજ્ઞાચક્ષુ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, શું કહેશો, આજે આપ અહીંયા પહોંચ્યા છો પીડિત પરિવારને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે હરણી બોટકાંડના?
2 વર્ષ પહેલા હરણી બોટ કાંડ આ જ દિવસે ને આ જ તારીખે દુર્ઘટના ઘટી. એમાં 14 માસૂમ બાળકો અને 2 શિક્ષકોના જીવ ગયા. આ દુર્ઘટનામાં કોણ જવાબદાર, શું જવાબદાર, કોણ એ સંશોધનનો વિષય છે. પણ આ જે લડત છે એ લડતમાં જે જે લોકો જોડાયા છે, જે જે પક્ષના જે જે નેતાઓ, આ બધાએ સ્વામી વિવેકાનંદને યાદ કરીને ઉઠો જાગો અને ધ્યેય પૂરો ના થાય ત્યાં સુધી મંડ્યા રહો એ ભાવથી પીછેહટ કરવાની નથી. આ લડત કોઈ પક્ષની નથી, આ માનવતાની છે. પીડિત પરિવારોને ન્યાય મળવો જોઈએ. મારી આ સંસ્થા એસોસિએશન ઓફ the blind આ લડતને ટેકો જાહેર કરે છે. જ્યાં સુધી પીડિત પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો પીછેહટ નહીં કરીએ અને પીડિત પરિવારો જ્યાં જ્યાં બોલાવશે ત્યાં ત્યાં આ સંસ્થા હાજર રહેશે અને અમારો સંપૂર્ણ આ લડતને ટેકો છે. અને આમાં જોડાયેલા બધા જ નેતાઓને મારા કોટી કોટી વંદન, કોટી કોટી અભિનંદન. ભારત માતા કી જય.
પ્રજ્ઞાચક્ષુ એસોસિએશનના જે સભ્યો છે તે પણ અહીં જોડાયા છે અને જે પીડિત પરિવારો છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે તેઓ પણ પહોંચ્યા છે. કોંગ્રેસ પણ અહીં પહોંચી છે. કોંગ્રેસના જે નેતાઓ છે તે અહીં પહોંચ્યા છે. તેમના દ્વારા પણ પીડિત પરિવારો જે છે તેમને ન્યાય મળે તે માટે હાલ અહીં તેઓ પણ એકઠા થયા છે અને જે શ્રદ્ધાંજલિ છે તે પાઠવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રકારે અહીં કોંગ્રેસના નેતાઓ છે તે પણ અહીં શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પહોંચ્યા છે અને જે અન્ય જે સામાજિક સંસ્થાના જે લોકો છે તેઓ પણ અહીં પહોંચ્યા છે અને જે પ્રકારે અહીં 2 વર્ષ થવા આવ્યા, 2 વર્ષ સુધી હજુ પણ જે ન્યાયની જે વાત છે, ન્યાય મળી શક્યો નથી, તેને લઈને થોડી જે નેતાઓ જે છે તેઓ અહીં પહોંચ્યા છે અને આપણે કોંગ્રેસના જે નેતા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ઋત્વિજભાઈ, 2 વર્ષ થવા આવ્યા, હરણી બોટકાંડના પીડિતો છે તેમને ન્યાય હજુ મળ્યો નથી, શું કહેશો?
gujarat રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ લોકો 18 જાન્યુઆરી 2024ના દિવસે Vadodaraમાં આવીને એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ ચમરબંધી તો બધા ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જ્યારે નામદાર હાઈકોર્ટે ડોક્ટર વિનોદ રાણા નામ સાથે કીધું હતું, તે છતાં એમની સામે પગલાં લેવાની જગ્યાએ આ ગુજરાતની ભાજપ સરકારે એને પ્રમોશન આપ્યું. 12 નિર્દોષ બાળકોને 2 શિક્ષિકાએ જીવ ગુમાવ્યા છે. ભાજપના નેતાઓ સત્તાના નશામાં ભાને ભૂલ્યા છે અને માનવતાએ ભૂલ્યા છે. Vadodara શહેરમાં જેટલા પણ પીપીપી પ્રોજેક્ટ ચાલે છે એ તમામ પીપીપી પ્રોજેક્ટમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર એ હરણી બોટકાંડનો છે. ભ્રષ્ટાચારનું તળાવ કરી નાખ્યું. આ એક જમાનામાં જે આ કમળ ખીલતા હતા, આજે તમે જુઓ કે એ કમળની જગ્યાએ આજે ભ્રષ્ટાચારના કારણે આ હરણી બોટકાંડમાં નિર્દોષોએ જીવ ગુમાવ્યો. જે શાળા સંચાલકો હતા એ શાળા સંચાલકો સામે પગલાં નહીં, કશું જ નહીં. એટલે કોઈ જાતનું આ લોકોને શરમ નથી. સત્તાના નશામાં ભાન ભૂલી ગયા છે, માનવતા ભૂલી ગયા છે. કોંગ્રેસ પાર્ટી અમે અહીંયા ધરના પર બેઠા છે, 2 વર્ષ પૂરા થયા છે. અમે આ લોકો માટે ન્યાય આપવા માટે અમે પ્રયત્ન અમારા ચાલુ છે.
કોંગ્રેસ હોય, સામાજિક કાર્યકરો હોય, પીડિત પરિવારો હોય, પીડિત પરિવારો સાથે પણ વાત કરવાનો જે પ્રયાસ છે તે કરીશું અને તેમના પાસેથી પણ જાણીશું કે તે લોકો આજે જે 2 વર્ષ આ જે ઘટના બની હતી એ ઘટનાને પૂર્ણ થયા છે, તેઓ શું વિચારી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરી અને જાણીશું કે તેમને ન્યાય મળ્યો છે કે કેમ, કારણ કે જે પ્રકારે 2 વર્ષ પૂર્ણ થયા આજે, પરંતુ હજુ પણ તેમને ન્યાય મળ્યો નથી તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. શું કહેશો બેન, જે પ્રકારે આજે 2 વર્ષ પૂર્ણ થયા છે, શું કહેશો બેન?
હમણાં બોલી બોલો ને ભાભી આપ.
હા, શું કહેશો બેન, આજે 2 વર્ષ પૂર્ણ થયા છે હરણી બોટકાંડને?
આજે 2 વર્ષ પૂરા થયા છે બોટકાંડને, એટલે જ અમે બધા બાળકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા આવ્યા છે ને ખાસ કરીને અપીલ પણ કરવા આવ્યા છે કે Vadodaraની જનતા જાગૃત થાય. જેવી રીતે અમે 12 પરિવાર ને 2 શિક્ષિકાના 2 પરિવાર, એવું 15 પરિવાર અમે ન્યાય માટે ઝીંકી રહ્યા છે. આવી રીતે કોઈ પણ Vadodaraનો પરિવાર સફળ થયે નહીં, કોઈ પણ માતાઓ એમની દીકરા દીકરીને જીવ ગુમાવીને જોઈએ નહીં. એટલે માટે Vadodaraના સંસ્કારીજનોને મારી તો અપીલ છે કે તમે જાગૃત થાવ ને બધા જો ચાલી રહ્યો છે તંત્રમાં ભ્રષ્ટાચાર અને પૈસા કમાવાના હવસના લીધે બીજાના ઘરનો જીવ ગુમાવે છે દીકરા દીકરીઓ, એ તમે ધ્યાનમાં લો અને સાચી રીતે સાચાના સહારે પડકે ઊભા રહો.
જે પ્રકારે પીડિત પરિવારો છે, કોંગ્રેસ છે તથા જે પ્રજ્ઞાચક્ષુનું એસોસિએશન છે તે તમામ દ્વારા અહીં ન્યાયની જે માંગ છે તે કરવામાં આવી રહી છે. કુશાગ્ર.
બિલકુલ, આભાર માહિતી સાથે જોડા બદલ.